નમસ્કાર મિત્રો, આજે હું વિવિધ સંખ્યા પદ્ધતિ વિશે વાત કરવાનો છું, તો ચાલો મજા માણીએ. આપણે રોજબરોજ જે સંખ્યા પદ્ધતિનો ઉપયોગ કરીએ છીએ તેમાં દસ અંકો છે, તેથી તેને દશ અંકી પદ્ધતિ કહે છે. અંગ્રેજીમાં તેને ડેસિમલ નંબર સિસ્ટમ કહેવાય. આ આ અંકો છે શૂન્ય, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. આ સિવાય બે અંકવાળી સંખ્યા પદ્ધતિ, આઠ અંકવાળી સંખ્યા પદ્ધતિ અને સોળ અંકવાળી સંખ્યા પદ્ધતિ છે. આજે આપણે બે અંકવાળી સંખ્યા પદ્ધતિની વિગતે ચર્ચા કરીશું. તેને અંગ્રેજીમાં બાઇનરી નંબર સિસ્ટમ કહેવાય. તેના અંકો શૂન્ય અને એક છે. હવે આપણે ડેસિમલ નંબરમાંથી બાઇનરી નંબરમાં રૂપાંતર કરતા શીખીશું. અહીં આપણને એક સંખ્યા ચારસો પચીસ આપી છે. તેનો આધાર દસ આપ્યો છે, એટલે તે દશ અંકી સંખ્યા પદ્ધતિ છે. હવે આપણે તેને દ્વિઅંકી સંખ્યા પદ્ધતિમાં ફેરવીશું. આ માટે આપણે ભાગાકાર કરીશું. ચારસો પચીસ ભાગ્યા બે. પહેલા આપણે ચાર લઈશું, અહીંયા આવશે બે. ચાર ઓછા બે બરાબર, માફ કરજો, બે દુ ચાર. હવે અહીંયા બે લઈશું. બે એકા બે, બે એકા બે. બે માંથી બે માંથી બે જશે તો શૂન્ય. ઉપરથી ઓછા પાછળ બે દુ ચાર, બે દુ ચાર. પાંચમાંથી ચાર જશે તો આ એક શેષ વધીને એને આપણે ઉપર લખીશું.
હવે જે ભાગફળ આવ્યું બસો બાર, તેને બે વડે ભાગીશું. બસો બાર બસો બાર ભાગ્યા બે. તો પહેલા આપણે બે લઈશું. બે એકા બે, શૂન્ય થઈ ગયું. ઉપરથી એકડો ઉતારશું. ભાગ નો આવ્યો, ભાગમાં પડી શૂન્ય. હવે આપણે બે ઉતારીશું. બાર થઈ ગયા. બે છ બાર, તો અહીંયા છ લખીશું. બે છ બે છ બાર, બારમાંથી બાર જશે તો શૂન્ય. હવે શેષ શૂન્ય આવ્યું તો શૂન્ય લખીશું. હવે ભાગફળ એકસો છ આવ્યું તો એને ફરી વખત બે વડે ભાગીશું. એકસો છ ભાગ્યા બે. પહેલા આપણે દસ લઈશું. બે પંચા દસ, દસમાંથી દસ જશે તો શૂન્ય. ઉપરથી ઉતારીશું છ. બે તેરી છ, છ માંથી છ જશે તો શૂન્ય. હવે શેષ શૂન્ય આવી તે ઉપર લખીશું. હવે ભાગફળ આવ્યું છે ત્રેપન, એને ફરી બે વડે ભાગીશું. ત્રેપન ભાગ્યા બે. પહેલા પાંચ લઈશું. બે દુ ચાર, પાંચમાંથી ચાર જશે તો એક. ઉપરથી ઉતારીશું ત્રણ. બે છ બાર, બારમાંથી નહીં, તેરમાંથી બાર જશે તો એક, શેષ એક આવી તે આપણે ઉપર લખીશું. હવે ભાગફળ છવ્વીસ આવ્યું, તેને બે બે વડે ફરી ભાગીશું. પેલા બે લઈશું, બે એકા બે, બે માંથી બે જશે તો શૂન્ય, ઉપરથી ઉતારીશું છ, બે તેરી છ, છ માંથી છ જશે તો શૂન્ય, શેષ શૂન્ય આવી તેને ઉપર લખીશું. હવે ભાગફળ તેર આવ્યું, તેને ફરી બે વડે ભાગીશું. તેર ભાગ્યા બે, બે છ બાર, તેરમાંથી બાર જશે તો એક, શેષ એક આવી તેને ઉપર લખીએ. હવે ભાગફળ છ આવ્યું, તેને બે વડે ભાગીશું. બે તેરી છ, છ માંથી છ જશે તો શૂન્ય. હવે શેષ શૂન્ય આવી તેને ઉપર લખીએ. ભાગફળ ત્રણ ને ફરી બે વડે ભાગીએ. ત્રણ ભાગ્યા બે, બે એકા બે, ત્રણમાંથી બે જશે તો એક. હવે શેષ એક આવી તેને ઉપર લખીએ. હવે ભાગફળ એક આવી તેને બે વડે ભાગીએ.
ભાગ ન ચડ્યું એટલે ભાગમાં પડે શૂન્ય. હવે શેષ એક આવી તેને ઉપર લખીએ. આમ દ્વિઅંકી સંખ્યા પદ્ધતિમાં ચારસો પચીસને આ રીતે લખાય: એક એક શૂન્ય એક શૂન્ય એક શૂન્ય શૂન્ય એક. અહીં આધાર બે છે, એટલે કે તે દ્વિઅંકી ને બાઇનરી નંબર છે. હવે આપણે દ્વિઅંકી સંખ્યા પદ્ધતિને દશ અંકી સંખ્યા પદ્ધતિમાં ફેરવતા શીખીશું. અહીં આપણને બાઇનરી નંબર આપ્યો છે. અહીં આપણે પહેલા અંક નીચે એક, દુ બે, દુ ચાર, દુ આઠ, સોળ લખીશું. તેથી સોળ એકા સોળ વત્તા આઠ એકા આઠ વત્તા ચાર શૂન્ય શૂન્ય વત્તા બે એકા બે વત્તા એક શૂન્ય શૂન્ય બરાબર સોળ ને આઠ ચોવીસ ને શૂન્ય ચોવીસ ને બે છવ્વીસ ને શૂન્ય છવ્વીસ. તો આપણે અહીંયા લખીશું છવ્વીસ. આમ આ સંખ્યાને ડેસિમલ નંબરમાં છવ્વીસ લખાશે.